ખંભાત તાલુકા સેવા સદન ખાતે કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીની અધ્યક્ષતામાં યોજાયો તાલુકા સ્વાગત કાર્યક્રમ. આણંદ જિલ્લાના ખંભાત તાલુકા સેવા સદન ખાતે આજે તાલુકા કક્ષાનો સ્વાગત કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમની અધ્યક્ષતા આણંદ જિલ્લાના પ્રજાપ્રિય અને કર્તવ્યનિષ્ઠ કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીએ કરી. સ્વાગત કાર્યક્રમ દરમિયાન તાલુકા કક્ષાએ રજૂ થયેલા વિવિધ પ્રશ્નો અંગે અરજદારોને જાતે સાંભળી અને યોગ્ય નિરાકરણ આપવામાં આવ્યું. આ કાર્યક્રમમાં કુલ સોળ જેટલા સામાન્ય પ્રશ્નોનું સ્થળ પર જ સમાધાન કરવામાં આવ્યું. ઉપરાંત આરટીએસના ઓગણસાઠ કેસ અને સીટીએસના પાંચ કેસ મળી કુલ ચોસઠ અરજીઓ પર ચર્ચા કરી માર્ગદર્શન આપવામાં આવ્યું. તાલુકા સ્વાગત કાર્યક્રમમાં ખંભાત મામલતદાર શ્રી જે એચ વાંક, મહેસૂલ મામલતદાર શ્રી હિતેશભાઈ મકવાણા, તાલુકા વિકાસ અધિકારી શ્રી મહિપાલસિંહ સહિત તલાટીશ્રીઓ તથા વિવિધ વિભાગોના અધિકારીઓ હાજર રહ્યા હતા. મોટી સંખ્યામાં અરજદારો પોતાના પ્રશ્નોને લઈ ઉપસ્થિત રહ્યા હતા, જેથી સ્વાગત કાર્યક્રમ લોકઉપયોગી અને અસરકારક સાબિત થયો.
બતાવો ને, ક્યાં છે એમની જાહેરાત? ક્યાં છે?
બરોબર.
કયો
ના, એટલે એમાં મેં આપી નથી.
તો તમારી પાસે છે પાંચની જાહેરાત?
હું હું ડાયરેક્ટ જિલ્લા શિક્ષણ અધિકારીમાં.